જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો તમારા બધાના ઘરે ભીંડાનું શાક તો અવારનવાર બનતું હશે, પણ આજે આપણે એકદમ નવી રીતે ટ્રાય કરીશું, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ભીંડાનું શાક બનાવવા માટે મેં ચારસો ગ્રામ જેટલા ભીંડાને ધોઈ, કોરા કરી અને સમારી લીધા છે. તો આ રીતે ટ્રાયેંગલમાં સમાર્યા છે. સાથે જ લાંબી સ્લાઇસમાં બે મીડિયમ સાઇઝના બટાકા પણ સમારી લીધા છે. તો હવે આપણે વઘાર કરીશું. તો કઢાઈની અંદર બે મોટી ચમચી જેટલું તેલ લઈ, તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું, થોડા મીઠા લીમડાના પાન અને બેથી ત્રણ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી સાંતળીશું. તો આ શાકની અંદર મીઠા લીમડાનું ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. જીરું સંતળાઈ જાય એટલે પહેલાં બટાકાને આપણે મિક્સ કરી લેવાના છે. તો બટાકાને ચડતા થોડો વધારે સમય લાગે છે, એટલે બટાકાને થોડા ચડ્યા પછી જ આપણે તેની અંદર ભીંડા ઉમેરીશું. તો આ રીતે બટાકા ચડવી લીધા પછી તેની અંદર ભીંડાની ચીકાશ નથી લાગતી. તો બટાકાની સાથે જ બટાકાના ભાગનું થોડું મીઠું પણ મિક્સ કરી લેવાનું. તો આ રીતે હલાવી બેથી ત્રણ મિનિટ જેવા બટાકાને ચડવવાના છે. ત્રણેક મિનિટ પછી તમે જોઈ શકો છો બટાકા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર સમારેલા ભીંડા મિક્સ કરીશું. ભીંડાને મિક્સ કર્યા પછી ત્રણ ચાર મિનિટ આ જ રીતે કવર કરી અને ભીંડાને થવા દેવાના છે. તો અત્યારે આપણે મસાલા બિલકુલ નથી ઉમેરવાના. ત્રણ ચાર મિનિટ જેવું થવા દીધા પછી ભીંડા પણ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે મસાલા કરી લઈએ. તો એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને મેં અહીંયા બે ચમચી સિંગદાણાનો ભૂકો લઈ લીધો છે. તો તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એક ચમચી આખા સફેદ તલ ઉમેરીશું અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધા જ મસાલાને શાક સાથે મિક્સ કરી લેવાનું છે. તો મેં પહેલાં જ શાકને એંસી ટકા જેટલું કૂક કરી લીધું છે. તો આ રીતે મસાલા કરી લીધા પછી ફરીથી ત્રણ ચાર મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. તો અત્યારે આ શાકને હું તેલ ઓછું વાપરી અને એકદમ ડ્રાય બનાવું છું. જો તમારે તેલ વધારે વાપરવું હોય તો વધારે તેલ લઈ શકો છો. ચારથી પાંચ મિનિટ જેવું થવા દીધા પછી તમે જોઈ શકો છો બટાકા સરસ રીતે ચડી ગયા છે અને ભીંડા પણ સોફ્ટ થઈ ગયા છે. તો ફાઇનલી આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને ટેસ્ટ વધારે સારો લાગે તો તમે અડધી ચમચી આમચૂર પાવડર પણ લઈ શકો છો. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરી અને પેજને ફોલો કરજો.